ભાવનગરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી આઠ હજાર ચારસો એંસી લીટર બાયોડીઝલ ઝડપી પાડ્યું. ભાવનગર અમદાવાદ રોડ ઉપર નારી ચોકડી સર્કલ પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડી આઠ હજાર ચારસો એંસી લીટર બાયોડીઝલ પકડી પાડી. એસએમસીના રેડમાં મુસ્તાક ભટ્ટી અને અનવર શેખના નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. રેડ દરમિયાન વાહન ડિસ્પેન્સર પંપ, ટેન્કર, ઇન્વર્ટર સહિત કુલ ત્રેવીસ લાખ ત્ર્યાસી હજાર પાંચસો સાઠ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ભેળસેળયુક્ત ડીઝલને સીલ મારીને વરતેજ પોલીસમાં ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number nine double zero one four two eight double five one.